સુરતના સચિન વિસ્તારમાં એક પરિણીતાનું બાર દિવસની બીમારી બાદ રહસ્યમય મોત નીપજ્યું હતું બીમાર રહેતી પત્નીને લઈને પતિ આજે ઉધના રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસીને વતન જવાનો હતો જોકે તે પહેલા તે એટીએમ પર રૂપિયા કાઢવા ઊભા રહેલા પતિની નજર સામે બેભાન થઈ ગઈ હતી અને ત્યારબાદ મોતને ભેટી હતી અત્રે ઉલ્લેખનીય છે કે મહિલાના સાત મહિના પહેલા લગ્ન થયા હતા અને હાલ તેને એક માસનો ગર્ભ પણ હતો પરિણીતાની સુરત સિવિલમાં સારવાર કરાવી મુશ્કેને એક મહિનાનો ગર્ભ હતો દરમિયાન છેલ્લા બાર દિવસથી મુસ્કાનને ચક્કર ઉલટી અને તાવ સહિતની બીમારી થઈ ગઈ હતી નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી હતી જોકે તેની તબિયતમાં કોઈ સુધારો થઈ રહ્યો ન હતો બે દિવસ પહેલાં ફરી તે હોસ્પિટલ પહોંચ્યો હતો જોકે ત્યાં પાંચ હજાર રૂપિયાનો ખર્ચ થાય તેમ હોવાથી તેની પાસે રૂપિયા ન હોવાથી તે સિવિલ હોસ્પિટલ આવ્યો હતો જ્યાં મુસ્કાનને દવાઓ આપવામાં આવી હતી સિવીલ હોસ્પિટલમાં મુસ્કાનને લાવતા જ ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી પત્નીના મોતના પગલે પતિ આઘાતમાં સરી પડ્યો છે પોસ્ટમોર્ટમ રૂમની બહાર પતિ સતત રડતો રહ્યો હતો હાલ તો મુસ્કાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મુસ્કાનના મોતનું કારણ જાણવા મળશે પૂરા નામ બતાવો પૂરા નામ કે મોકેアン કોણ સુરતમાં ખાતે રેહેને મોઆકુકેંગ સચિન સચિન में कौन जगह क्या क्या हुआ था आपकी वाइफ का नाम है मुस्कान कुमार मुस्कान कुमार उम्र था क्या हुआ था आपकी वाइफ तबियत खराब हो रहा था से ऐसी पानी नहीं छूट कर रहा था वही सोचिए उल्टी भी हो रहा था वही सा हॉस्पिटल वही उधर नो कौन सा हॉस्पिटल